બોલો જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
એ ભાઈ, આ શું છે બધું?
આ છે વક્ફ બોર્ડ, જે મુસ્લિમ લોકો આપણી જમીન ઉપર દાવો ખોટે ખોટો કરીને ઝડપી લે છે, તો એના માટેનું આપણે હિન્દુ ભાઈઓ લોકોને વોટિંગ કરવાનું છે, જેથી કરીને જે નિયમ છે અને કાયદો છે એનામાં સુધારા વધારા કરી શકે પાર્લામેન્ટની અંદર.
હા, ત્યારે આ કામ કરવું જરૂરી છે.
આપણા હિન્દુ ભાઈઓને જાગૃત થવું જરૂરી છે, જેથી કરીને આવનારી પેઢીઓને
તકલીફ.
કામ લાગે અને એના માટે એ લોકો આપણી જમીનની ઉપર ખોટે ખોટો દાવો મૂકીને ઝડપી ના શકે.
મિત્રો, આ એમ કહે છે કે જે મુસ્લિમ જે દાવો કરે છે આપણી જમીન ઉપર કે એની પાસે કલમ છે, સરકારી કલમ છે, કે એટલે એ કહે છે કે આ મારી જગ્યા છે, આ મારી જગ્યા છે, તો એની જગ્યા થઈ જાય. અને ન કરવી હોય તો એની માટે કોર્ટમાં જવું પડે અને લડવું પડે, તો વકીલના પૈસા બધા આપણે ચૂકવવા પડે, તો એ જમીનની બરાબર આપણે પૈસા ચૂકવવા પડે.
આજે સુરત
તો મિત્રો, તમે આમાં શેર કરી નાખો અને જલ્દી જલ્દી મેસેજ મોકલો.